રાજા પરીક્ષિત આનંદ ઘાટ પર ગંગા તટ પર આવ્યા છે. પરીક્ષિતનો મોક્ષ કરાવવા માટે અનેક યોગીઓ આવ્યા છે, અનેક સાધુ સંતો. રાજા છે પરીક્ષિત. રાજા તો ભગવાનની વિભૂતિ કહેવાય, એનું અમંગળ થાય એ યોગ્ય ન કહેવાય. ઋષિ મુનિઓ કહેવાય છે. પરીક્ષિતનું કલ્યાણ કરાવવા, પરીક્ષિતનો મોક્ષ કરાવવા સાધુ સંતો આવ્યા છે. સર્વ સાધુઓની છેલ્લે સુખદેવજી મહારાજ આવ્યા છે. એક સુંદર સિંહાસન છે, સિંહાસન પર પરમ યોગી સુખદેવજી મહારાજ બેઠા છે. રાજા પરીક્ષિતે સુખદેવજીની ચરણ સેવા કરી છે. પ્રશ્ન કર્યો છે પરીક્ષિતે, મહારાજ તમે આવ્યા તો મને એમ એવું લાગે છે કે હવે મારું મૃત્યુ નહીં, મારો મોક્ષ થવાનો હોય. સામે ચાલીને કોઈ સંત, કોઈ ગુરુ આપણે દ્વાર આવ્યા. બાપજી, હવે મારો મોક્ષ તો નિશ્ચિત થઈ ગયો, તમે આવ્યા છો, પણ સુખદેવજી મારા મનની અંદર એક પ્રશ્ન જાગ્યો છે, મારા મનમાં એક સંશય છે. સુખદેવજી એમ કીધું છે, પૂછો પરીક્ષિત. અને રાજા પરીક્ષિતે કીધું છે, મહારાજ મારા મનની અંદર સંશય છે, મ્રિયમાણ મનુષ્યનું શું કર્તવ્ય છે? જે મ્રિયમાણ છે, જેનું મૃત્યુ નિશ્ચિત છે, જેનું મૃત્યુ નજીક છે, જેનું મૃત્યુ નિશ્ચિત હોય એને શું કરવું જોઈએ? આપણે બધા મ્રિયમાણ છે. હું, તમે બધા, આપણે બધા કાળનો કોળિયો. ક્યારે મૃત્યુ આવવાનું એ ખબર નથી, આવવાનું એ નક્કી છે. મૃત્યુ ક્યારે આવવાનું એ ખબર નથી. અને સારું છે મૃત્યુ નથી જાણતા. મૃત્યુની ખબર હોય તો આપણે જીવી ન શકીએ. આપણને ખબર હોય કે મૃત્યુ ક્યારે છે તો આપણે મૃત્યુ જાણ્યા પછી જીવી ન શકીએ. અહીંયા આપણને એમ ખબર પડે કે આવી સુંદર 7 દિવસની katha છે, કુકડિયા પરિવાર યજમાન બન્યા છે, સર્વેશ્વર ગૌધામ સેવકો આવું ભવ્ય આયોજન મોટા વરાછાના આંગણે કર્યું છે. આ 7 દિવસની katha પૂરી થાય અને પછી બરાબર 7મા દિવસે katha પૂરી થતા ભગવાનના વિમાન આવશે ને આપણને લઈ જશે, આપણે વયું જવાનું. તો આપણે આનંદથી જીવી શકીએ 7 દિવસ ખરા? આ 7 દિવસ આનંદથી ન વીતે આપણા. ગમે એવો આમ ઉત્તમમાં ઉત્તમ ભોગ સામે મેક્યો હોય અને કહેવામાં આવે કે આ ખાધા પછી તમને ભાવતી રબડી હોય, તમને આમ સામે મૂકી હોય કે આ ખાવ પછી તમારું મૃત્યુ છે, તમે ખાઈ શકો ખરા? મૃત્યુ નથી જાણતા ને એટલે આનંદથી જીવીએ છીએ બાબા. મૃત્યુ નથી જાણતા ને એટલા માટે આનંદથી જીવી. અને આ જગતનું એક સર્વોચ્ચ સત્ય મૃત્યુ છે, દરેકે સ્વીકારવું પડ્યું છે. નાનો હોય, મોટો હોય, રાજા હોય, રંક હોય, અમીર ગરીબ કોઈ પણ હોય, મૃત્યુ દરેકે સ્વીકારવું પડતું હોય છે. અને આપણે એટલા માટે બધા મૃત્યુથી ભાગ્યા છીએ. આ જગતનું જે સર્વોચ્ચ સત્ય છે એનાથી આપણે દૂર ભાગ્યા છે. એ તો અમારો કબીર કહી શકે, મરને સે સબ જગ ડરા, મોરે મન આનંદ, કબ મિલ હો કબ ભેટી હો પૂર્ણ પરમાનંદ. એ સમય કેવો હશે? ભગવાન વિમાન લઈને આવ્યો હશે. એ પરમાનંદનો સમય તેથી કેવો આનંદનો હશે જેથી ઈશ્વર લેવા આવ્યો છે.